સાચી વાત છે સાચી વાત ડાયરેક્ટ ઓડિયો મૂકો તો તો ઈ તો ચેનલ ઉડાડી હોય ને કમાણા સમજાઈ ગયું સમજાઈ ગયું પણ ઈ આગળ પેલા બોલે હા કે આ મંજુભાઈ રાઠોડ કોલ રેકોર્ડિંગ નવું આવ્યું છે તમે સાંભળો એકદમ નવી વાત છે ને ભૂકા કાટને ગાન ફૂલાણું કરને ઢીકડું ફૂલાણું હા એટલે પછી ઈ કોમેન્ટ કરો કે કોપી મારે એટલે તરત જ એમાં ઈ કહે કે બે અડધો અવાજ મંજુભાઈનો છે ને અડધો અવાજ મારો છે સમજાઈ ગયું સમજાઈ ગયું એટલે કોપી ના લાગે સમજાઈ ગયું શું કરો ભાઈ મજામાં ને હા થોડો ઘા દુખી જો ભાઈ

અને ટંકાર કર્યો ઓઢોડી ને હેઠો પીડ્યો અને મંડ્યો રોવા એટલે હોથલ કીધું કે મારો ઓઢો કોઈ ઉદાસ નો હોય આજ મારો ઓઢો ઉદાસ છે એ ઓથલ મને કે મને શું થયું ઓઢો મારો કોઈ ઓઢો આજ ઉદાસ ન હોય

અમે તો અમે કંકણ પેટ ભરા પણ અસા ઋતુ આવે ને બાપ બોલીએ નહીં ને તો અસા ફાટ મરા વાહ એમ અમારા અમારી કદાચ હાડ મહિનો હોય અને ગડડ ફળ થાય જો અમે બોલીએ નઈ ને તો બાપ અમારા હૈડા ફાટી જાય

મારી વાત સાંભળો આ જગત છે ને કેમ કે આ જગત છે ને એનું કોઈ એમાં એમાં લેવાની આશા નહીં રાખવાની સાહેબ સાચી વાત છે સાહેબ તમારા નામ ના તમને કોતું કરે અને જો એક કામ ખરાબ થઈ ગયું એટલે તરત જ તમારા તમે કોઈ ટકા કરીને ગધેડા માથે બેહાડ્યા છે

વણજારા જીવો વણજારા જીવો વણજારા એવું છે બાપુ આ તો ઠમકે ફૂટી જાય ઠમકે તૂટી જાય સાચી વાત છે બધું ભાઈ નક્કી નથી ભાઈ એટલે આ શરીર છે શણભંગુ શરીર છે કોઈના રહ્યા નથી કોઈ ના રહેવાના નથી અને આપણી માથે દુઃખ આવી જે હિતાશું હોય તો બાપા ઈ બિચારા પીડાઈ ભોગવતા ને ઓલા દુશ્મન હોય રાજી થતા સારું કર્યું ગલાણો માંડ મર્યો હા ઘણા માનતા કરતા હતા બનશું ભાઈ સમય હોય તો ક્યારેક આપડે એમાં રાજી થવાનું જેમાં તમારા દુખ માં એ રાજી હોય તો એને કેવાનું તમારો મોકો છે ભાઈ દાંત કાઢી લીજો મજા કરજો પાછી આવી નહીં મળે

પરીક્ષા કીધી મને બીજી મારા બાણ એ ત્રીજી તો મને ત્રણ માં રમી ગઈ અને ચોથી વિધાણા મારા પ્રાણ આ પ્રાણ વિંધાણા પ્રીત બંધાણી અને મને બતાવ્યો દસમો દ્વાર એ હવે કુશીય થી કૃષ્ણજી ને વિનવું મારી સુરતા માલેજો

મેલા બધો મારામ ને મનેત બતાયું નામ એ રામદાસ ચરણે મૂળદાસ બોલ્યા મન ઠીક તો ਇਆ ਤਰਵਾਨ ਨੂੰ ਠਾਮ ਰੇ ਆ ਮੇਰਮਨੀ ਚੋਧਾਰੀ ਬੇਨੀ ਮਨ ਕਲੇਜਾ ਆ ਮਾ ਕਟਾਰੀ ਲਾਗੀ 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 ਅਬ ਉਹ ਬੋਲ ਜੀ ਜੋ ਵਰਵਾ ਦਿਜੋ ਲਾਗੀ ਗਈ ਨਾ ਲਾਗੀ ਗਈ ਬੋਲੀਏ ਸਤਿਗੁਰੂ ਮਹਾਰਾਜਨੀ ਜੈ ਜੈ ਬਲ ਬਲ ਵੇਲਾ ਮੂਕੋ ਹਾਂ ਬਲ ਬਲ ਵੇਲਾ ਹਾਂ